ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધી તેત્રીસ જેટલા લોકોનું મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનામાં ભયાનક સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે, જેના વીડિયો જોઈ તમે હચમચી જશો. Rajkot માં ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટનામાં કેસમાં સતત નવી update સામે આવી રહી છે. હવે આ અગ્નિકાંડના ભયાનક સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. જાણકારી મુજબ આગની જાણ થતાં ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને અંદર ફસાયેલા લોકોનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. સાથે જ આગ ઓલવવાની તજવીજ હાથ ધરી હતી. આ આગ એટલી ભયાનક હતી કે તેના ધુમાડા ગોટે ગોટા પાંચ કિલોમીટર સુધી દેખાયા હતા. આ કેસમાં Rajkot તાલુકા પોલીસ પોતે ફરિયાદી બની છે. પોલીસે આ મામલે કુલ છ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે, જેમાં ધવલભાઈ ભરતભાઈ ઠક્કર, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ કનૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ સામે આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધ્યો છે. તપાસમાં ખુલ્યું હતું કે તે તમામ ઇસમોએ આશરે પચાસ મીટર પહોળું અને આશરે સાઠ મીટર લાંબુ અને બે થી ત્રણ માળ જેટલું ઊંચું લોખંડ તથા પતરાનું ફેબ્રિકેશનથી માળખું ઊભું કરીને ગેમ ઝોન બનાવી આ ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બને તો તેને પહોંચી વળી આગને રોકી મનુષ્ય જીવનને બચાવી શકાય તેવા કોઈ અસરકારક ફાયર ફાઇટિંગના સાધનો રાખ્યા વગર, ઉપરાંત અગ્નિશમન વિભાગની એનઓસી કે પ્રમાણ મેળવ્યા વગર આ જોખમી જગ્યામાં ગેમ ઝોન ચલાવી રહ્યા હતા.
ચોક્કસ એના માટે ફાયર બ્રિગેડ સાથે અમે ચર્ચા કરી, કમિશનર સાથે પણ, કલેક્ટર સાહેબ પણ અમારા સંપર્કમાં છે અને અમે પૂરેપૂરી એમાં તપાસ કરી અને જેને જેને જવાબદાર લોકો ઉપર પગલાં લેવા.
અત્યારે ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે આગ લાગી છે, અમુક કેઝ્યુઅલ્ટીઝ થઈ છે એવી માહિતી છે. અત્યારે આગ હોલવાનું કામ ચાલે છે અને એકવાર આગ હોલવાનું કામ બંધ થઈ જાય અને પછી બધું ઠંડુ થઈ જાય પછી એની અંદર જઈને તપાસ કરીએ કે એના અંદર કેટલી કેઝ્યુઅલ્ટીઝ છે અને સાથે સાથે એની પણ તપાસ થશે કે આ આગ કેવી રીતે લાગી છે અને બીજા જે બી જેટલા બી ગેમિંગ ઝોન છે એને એહતિયાતના તૌર પે અત્યારે બંધ કરવાનું મેસેજ આપી દીધા છે અને એ બધા ગેમિંગ ઝોનની ઓડિટ કરવામાં આવશે અને આ જે કારણો ત્યાંથી જાણવા મળશે એ પછી એનો કરેક્શન લઈ બાકી ઓડિટ કોણ. સર, ટીમ લાગી છે સર, એના માટે પણ ટીમ લાગે છે. આ લોકોના ટિકિટ વિન્ડો પે કોણ હતા, કેટલા ટિકિટો આપ્યા છે, એની બધી કાર્ય ચાલે છે. અત્યારે આપણે રેસ્ક્યુમાં પડ્યા હતા, હવે એના સાથે એ પણ જોઈ રહ્યા છે. સર, મૃતદેહો કેટલા મળી આવ્યા છે અત્યારે?
કેટલા મળી આવ્યા છે અત્યારે?
સાહેબ, અત્યારે બે ની કન્ફર્મ છે, બે જણા છે. અંદર કેટલા?